જય માતાજી મિત્રો, તો ફરીથી આપણા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે હોળી થઈ છે, તો હોળીના દિવસે અહીંયા ગળતેશ્વરમાં કેટલું પબ્લિક છે તે એન્જોય કરવા માટે આવે છે અને ધૂળેટી રમવા આવે છે, તમને બતાવવાના છે. અને અમારી પૂરી ગેંગ અહીંયા એન્જોય કરવા માટે આવી છે, એ પણ તમને બતાવવાના છે. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે વિડીયોમાં બહુ જ મજા આવવાની છે અને હોળી પણ આપણે આ વિડીયોમાં રમવાની છે. તો ચલો હવે આપણે આગળ વધીશું વોટરફોલ તરફ.
Parking area.
બોલવા જ બોલવા કઈ વાંધો નહીં, બોલવા જ મળે છે.
તો મિત્રો, આ પાર્કિંગ એરિયા છે, તમે જોઈ શકો છો. અહીંયા તમારી બાઇક પાર્ક કરી શકો છો.
અને અહીંયા
સ્પેશિયલ ફક્ત પાર્કિંગના 10 રૂપિયા લેશે.
અમારા સાહેબ અમન
અને આ મિત્રો છે અમારા, હા બ્લોગર છે, મેહુલ બ્લોગર.
તો હોળી સ્પેશિયલ આજે અમે વિડીયો, તો આજે તમને જબરજસ્ત વિડીયો બતાવવાના છે. તો અહીંયા કેટલું પબ્લિક છે તો અહીંયા એન્જોય કરવા માટે આવે છે, તમને બતાવીશું. અને પૂરી ગેંગ અમારી આવી છે આજે એન્જોય કરવા માટે. અને અહીંયા ગળતેશ્વરમાં તમે હોળીના દિવસે આવો તો જબરજસ્ત તમને વ્યૂ જોવા મળશે. અને અહીંયા કેટલું પબ્લિક એન્જોય કરવા આવે છે પણ તમને જોવા મળે છે. તો હવે આપણે એન્જોય તરફ આગળ વધીશું, વોટરફોલ તરફ. તો આ છે અમારી પૂરી ગેંગ, અહીંયા હોળીના દિવસે એન્જોય કરવા માટે આવી છે. આ જો આ ભાઈના મોઢામાંથી કલર પણ હજુ નથી ગયો, પણ આ વોટરફોલમાં જઈને કલર થોડો અમે ઉડાડીશું. અને આ છે અમારી ગેંગનો ખાસ માણસ દેવરાજ. તો આ જોઈ શકો છો કે કેટલું પબ્લિક અહીંયા એન્જોય કરવા આવે છે.
નાવું પડશે હવે.
તો અહીંયા નાહવું પડશે અને વોટરફોલમાં એન્જોય કરીશું અમે. અને પબ્લિકનો વ્યૂ ખાલી તમે જુઓ કે કેટલું પબ્લિક અહીંયા હોળીના દિવસે એન્જોય કરવા માટે આવે છે. અને આ ભાઈના માથામાં પણ કલર તમે જુઓ કે કેટલો બધો કલર લાગેલો છે. અને ભાઈના માથામાંથી કલર આપણે આપણા પાણીમાં જઈને કાઢીશું. તો હવે આપણે આગળ વધીશું વોટરફોલ તરફ અને વોટરફોલમાં ફૂલ એન્જોય કરવાનો છે આપણે. તો હવે આપણે આગળ વધીશું. તો અહીંયા જોઈ શકો છો તમે કે અહીંયા હોળી રમાઈ રહી છે ગળતેશ્વરમાં. અને અહીંયા હોળી સ્પેશિયલ વિડીયો છે આપણો, જોઈ શકો છો કે જબરજસ્ત અહીંયા હોળી ચાલી રહી છે.
મેહુલભાઈને પણ રંગાઈ દીધા છે.
જોઈ શકો છો કે હોળી સ્પેશિયલ વિડીયો જોઈ શકો છો કે અહીંયા ખતરનાક હોળી રમાઈ રહી છે.
ભાઈ અમારા
અને અમારા દેવરાજભાઈ
ઓય ફોટો પાડવાના.
હોળી રમી છે જબરજસ્ત. અને જોઈ શકો છો તમે કે હોળી સ્પેશિયલ દિવસ છે આજે, તો આપણે હોળી સ્પેશિયલ રમવા માટે અહીંયા ગળતેશ્વર આવ્યા છે.
કે જોઈ શકો છો મારા હાલ જોઈ શકો છો તમે.
અને તમે હાલ જોઈ શકો છો કે કેટલા કલર રંગી નાખ્યો છે આપણે. અને આ જોઈ શકો છો કે અહીંયા જબરજસ્ત એન્જોય કરવાનું છે આપણે. અને આ છે અમારા હાર્દિકભાઈ, જે કલરમાં પૂરી તરફ રંગાઈ ગયા છે અને મોઢું પણ એમનું જોરદાર પીળું થઈ ગયું છે. અને પણ અમારા તેજસભાઈ થોડુંક આજે વધારે પી નાખ્યું છે, કેમ કે આજે હોળી સ્પેશિયલ આપણે વિડીયો આવી રહ્યો છે મિત્રો. અને આજે આપણા કલ્પેશભાઈ, એમનો આપણે વિડીયો થોડાક ટાઈમથી આવતો નથી ચેનલ પર, તો એમની ચેનલ આપણે ટૂંક જ સમયમાં તમને બતાવીશું. અને આ છે પૂરો વ્યૂ, તમે જોઈ શકો છો કે પેલું પબ્લિક અહીંયા એન્જોય કરવા માટે આવે છે હોળીના દિવસે. આ પૂરો વ્યૂ તમને ગળતેશ્વરમાં જોવા મળશે. અને આ ભાઈને તો પૂરા રંગી નાખ્યા છે, આપણે જોઈ શકો છો કે કપડાનો પણ ઠેકાણો નથી રહ્યો. કલ્પેશભાઈને પણ જરીક હોળી રંગાવી દો. તો હોળીના દિવસે તમને ગળતેશ્વરમાં જોરદાર અહીંયા એન્જોય કરવા માટેની જગ્યા છે મિત્રો. તો અહીંયાની મુલાકાત ના કરી હોય તો એકવાર જરૂરથી કરજો. તો અહીંયા કેટલું પબ્લિક છે તે અહીંયા એન્જોય કરવા માટે આવે છે હોળીના દિવસે. તો હોળી સ્પેશિયલ આ લોકો અહીંયા એન્જોય માટે આવે છે, જોઈ શકો છો. અને વોટરફોલમાં એન્જોય કરે છે. તો તમને વોટરફોલનો પૂરો વ્યૂ તમને બતાવીશું. તો આ તમે જોઈ શકો છો કે કેટલું પબ્લિક અહીંયા વોટરફોલમાં એન્જોય કરવા માટે હોળીના દિવસે આવે છે. તો આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે ગળતેશ્વર વોટરફોલમાં. તો અંદાજે તમે લગાવી શકો છો કે કેટલું પબ્લિક હોળીના દિવસે અહીંયા એન્જોય કરવા માટે આવે છે. અને આપણે પણ આવી ગયા છે અહીંયા એન્જોય કરવા માટે. તો અહીંયા તમે આવો છો તો એકદમ અલગ જ મજા તમને આ જગ્યા પર જોવા મળે છે. અને હોળીના દિવસે તો અહીંયા તમને હજારોની સંખ્યામાં તમને અહીંયા પબ્લિક જોવા મળે છે અહીંયા. તો વોટરફોલનો અહીંયા મજા માણવા માટે અહીંયા કેટલું પબ્લિક આવે છે તમે તમારી નજરોથી જોઈ શકો છો મિત્રો. તો અહીંયા ફૂલ અહીંયા હોળીનો દિવસ છે એટલે અહીંયા ઘણા બધા મિત્રો છે તે અહીંયા એન્જોય કરવા માટે આવ્યા છે. અને અહીંયા વોટરફોલમાં તમે ફ્રીમાં એન્જોય કરી શકો છો. અને અહીંયા વધારે તમારે આગળ જવું નહીં, કેમ કે વધારે તમે આગળ જશો તો આગળ પોલીસ મોકલી છે, તમને દંડા મારીને બહાર કાઢશે, કેમ કે અહીંયા પાણીનો ખતરો વધારે છે આગળ, એના માટે. તો આ પૂરો વ્યૂ તમને ગળતેશ્વરમાં જોવા મળે છે, જોઈ શકો છો કે કેટલું પબ્લિક છે અહીંયા એન્જોય કરવા માટે આવે છે હોળીના દિવસે. તો હોળી સ્પેશિયલ બનાવવા માટે પબ્લિક છે તે આ જગ્યા પર એન્જોય કરવા માટે આવે છે. તમે જોઈ શકો છો કે આ રીતે તમને વ્યૂ જોવા મળે છે વોટરફોલમાં, હોળી સ્પેશિયલ વોટરફોલ ગળતેશ્વર. આ છે પૂરી અમારી ગેંગ છે આ. અને આ છે પૂરો વ્યૂ તમને ગળતેશ્વરમાં જોવા મળે છે, જોઈ શકો છો તમે. અને અહીંયા નાહવાની પણ તમને અલગ જ મજા આવે છે આ જગ્યા પર.
અને એકદમ જોરદાર તમને વાતાવરણ જોવા મળે છે. તો ઘણા બધા મિત્રો છે તે અહીંયા એન્જોય કરી રહ્યા છે અને હોલી સ્પેશિયલ બનાવી રહ્યા છે. તો આપણે પણ અહીંયા હોલી સ્પેશિયલ બનાવવા માટે આવ્યા છે. તો જોઈ શકો છો તમે, આ રીતના તમને પૂરો વ્યૂ જોવા મળે છે ગળતેશ્વર વોટરફોલમાં આવો છો ત્યારે. અને ઉપર મંદિર પણ આવેલું છે, તો તમે મંદિરના પણ દર્શન કરી શકો છો. તો આપણે અહીંયા વોટરફોલનો એન્જોય તમને બતાવીશું કે અહીંયા કેટલું પબ્લિક છે તો અહીંયા વોટરફોલનો એન્જોય કરવા માટે આવે છે. જોઈ શકો છો તમે. અને અહીંયા તમને એક અલગ જ મજા જોવા મળે છે આ જગ્યા પર. આડા દાડે આવો છો તો તમને અહીંયા પબ્લિક ઓછું જોવા મળે છે અને અહીંયા ખાસ કરીને રવિવારે વધારે પબ્લિક જોવા મળે છે. અને હોળીના દિવસે પણ અહીંયા બહાર બહારથી તમને લોકો જોવા મળે છે અહીંયા અને એન્જોય કરવા માટે ખાસ આ જગ્યા પર આવે છે. ગળતેશ્વર વોટરફોલમાં બહાર બહારનું પબ્લિક તમને આ જગ્યા પર જોવા મળશે મિત્રો. તો તમે આ જગ્યાની મુલાકાત ના કરી હોય તો એકવાર જરૂરથી કરજો મિત્રો. તો અહીંયા આપણે વોટરફોલમાં મજા માણી લીધી છે અને હવે આપણે બહાર નીકળીશું અને જરાક અહીંયાથી ઠંડુ બંડુ પીશું આપણે. તો અહીંયા શેરડીનો રસ તમને મળી જશે.
તો દેવરાજભાઈ, તો હવે શેરડીનો રસ દેવરાજભાઈ બધાને પીવડાવી રહ્યા છે.
શેરડીના રસના ફક્ત તમને અહીંયા 15 રૂપિયા મળશે એક ગ્લાસના. તો હવે આપણે બહાર નીકળીશું. ઠંડુ બંડુ આપણે પી લીધું છે મિત્રો અને વોટરફોલનો એન્જોય પણ આપણે કરી લીધો છે. અને હવે આપણે વોટરફોલથી બહાર નીકળી જઈશું મિત્રો. તો તમે જોઈ શકો છો કે અહીંયા કેટલું બધું પબ્લિક છે તે વોટરફોલમાં એન્જોય કરવા માટે આવે છે. અને લોકેશનની વાત કરવામાં આવે તો અહીંયા ગળતેશ્વરનું છે આ ગળતેશ્વર વોટરફોલ. તો તમે આ જગ્યાની મુલાકાત કરો એકવાર, તમને પણ મજા આવશે મિત્રો.
ટાઈમ નો થયો છે બાબુ.
અને હવે આપણે વોટરફોલથી બહાર નીકળી ગયા છે મિત્રો. અને આટલેથી વિડીયો આપણો સમાપ્ત કરે છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.